હમણાં હમણાં હું નવા જૂની છે?
હા હા, એ નવી આવતી નહીં અને જૂની જાતી નહીં.
ઈ હાસુ હો તારું, એ બધાયને એમ જ હોય. ગઈકાલે મેં મારી પત્નીને ફોન કર્યો કે તને પિયર ગયે 10 દિવસ થઈ ગયા, તું તો મને યાદ જ નથી કરતી. મારી પત્ની કે હોતું હશે એવું કાંઈ? મને ચારે બાજુ તમે જ દેખાવ છો. તુવેરની દાળમાં, ચોખાના દાણામાં, ઘઉંના લોટમાં. સાલું મને તો આંચકો લાગ્યો. હું ધણી છું કે ધનેડું?
એ હા ભાઈ હા, એ કાગડા બધે કાળા જ હોય.
એ તારી વાત એકદમ હાચી હો ભાઈ.
એ બીજી એક વાત કહું, એકવાર હું મારા હાહરે ગયો. સાસુમાએ 8 દિવસ સુધી પાલકની ભાજી ખવડાવી ને નવમા દિવસે પૂછ્યું, એ જમાઈરાજ, હું બનાવું? પછી તો મેં કહી દીધું, ખેતર બતાવી દ્યો, એ હું જાતે ચરી લઈશ.
ઓહો હો હો હો, ખરેખરી કરી તે તો.
અરે હું હમણાં મારી પત્ની સાથે શાક માર્કેટમાં ગયો તે ઈ મને કહે, 2 કિલો વટાણા લઉં? મેં કીધું લઈ લે, એમાં હું પૂછવાનું હોય? તો મને ઈ કે પૂછવું તો પડે ને, આ વટાણા ફોલવાના તો તમારે જ છે ને. લ્યો કરો વાત.
અરે બાયુની ક્યાં માંડો છો? આ આજકાલની પ્રજાઓ પણ જુઓ ની. મારી ટિંડોળના હાથમાં મોબાઈલ આવ્યો એટલે બસ પતી ગયું સમજી લ્યો. આપણી સાથે વાત કરતા હોય અને કોકનો ફોન આવે એટલે હાલવા જ માંડે. એલા આપણે કાંઈ ખેતરના ઉભેલા ઝાડિયા છીએ?
એને મન તો આપણે એવા જ હોય. એને તો મોબાઈલ આવ્યો એટલે કરલો દુનિયા મુઠ્ઠી મેં. ધીરુભાઈ અંબાણી જ જોઈ લ્યો.
એમાં આ જીઓ આવ્યો ત્યારથી છોકરાઓ તો આપણો જીવ લઈ ગયા છે. અરે એનું નામ જીઓ નહીં પણ મરો એવું રાખવું જોઈતું તું.
એ મોબાઈલ આવ્યો એટલે કેમેરો ગયો.
એ મોબાઈલ આવ્યો એટલે ઘડિયાળ ગઈ.
એ મોબાઈલ આવ્યો એટલે બેટરી ગઈ.
મોબાઈલ આવ્યો એટલે ટપાલ ગઈ.
મોબાઈલ આવ્યો એટલે કોમ્પ્યુટર ગયું.
મોબાઈલ આવ્યો એટલે નિરાત ગઈ. અને એમાંય જો આપણો મોબાઈલ આપણી ઘરવાળીના હાથમાં આવ્યો તો આપણે ગયા. લ્યો કરો વાત.
એલા, આ જીઓ ઉપરથી યાદ આવ્યું, તમને ખબર છે હમણાં સુધી પસી પૈસા હાલતા હતા, ઈ કોણે બંધ કરાવ્યા ઈ ખબર છે તમને કોઈને? નથી ખબર ને?
સરકારે બંધ કરાવ્યા, બીજું કોણ કરે?
એ નહીં, ઈ પસી પૈસા એટલે પાવલી, ઈ પાવલી આ જીઓ વાળા મુકેશ અંબાણીએ બંધ કરાવી.
હા, એ કેવી રીતે?
જો હું કહું, મુકેશ અંબાણીના લગ્ન થતા હતા ઈ વખતે આ પાવલી એટલે ઘણા બધા પૈસા કહેવાય. તે ગોર મહારાજ ઘડીએ ને ઘડીએ કીધા કરે, પાણીની ચમચી ભરો ને મૂકો પાવલી. ગણપતિ પૂજન કરાવે ને કે મૂકો પાવલી. એક ફેરો ફરે ને કહે મૂકો પાવલી. બીજો ફેરો ફરે અને કે મૂકો પાવલી. તેલા મુકેશને એટલી ખીચડી, એટલી ખીચડી, એટલી ખીચડી કે આખો દેશ મને મુકેશ અંબાણી કહે છે ને આ ગોર મહારાજ મૂકો પાવલી મૂકો પાવલી કરે છે. મોટો થઈને આ પાવલી બંધ ન કરાવું તો મારું નામ મુકેશ અંબાણી નહીં. અને જુઓ, એણે બંધ કરાવી કે નહીં?
અને ઈ મોબાઈલને કારણે છોકરા કાંઈ બગડ્યા છે, બગડ્યા છે, કાંઈ બગડ્યા છે? જાણે મોબાઈલ જ એનો બાપ ને એની માં નો હોય. અને આપણા છોકરાની તો વાત જ ના થાય હો. એ વરાછા મોકલ્યો હોય તો તાબીએ જઈને બેઠો હોય, અવેડાના ડાટા કાઢી નાખે એવા હોય.
કાલે મેં ઓયલા પહલાને કીધું કે તારો છોકરો પથ્થરના ઘા કરે છે, કોઈને વાગી જશે. પહલો મને કે ઈ મારો છોકરો નહીં, ઈ તો મારો ભાણિયો છે. મારો છોકરો તો તારા બૂટમાં પાણી ભરે જો.
એ લાટા પાટા શણગાર કરીને સ્કૂલે મોકલ્યો હોય ને ઘરે આવે ત્યારે પલળેલ કાગડા જેવો થઈ ગયો. મારા ટીનિયાને સાહેબે પૂછ્યું કે 15 ફળના નામ બોલ. ટીનિયો કે એક સફરજન, બીજું એક ચીકુ, એક ત્રીજું પપૈયું અને એક ડઝન કેળા. થઈ ગયા ને 15 ફળ? લ્યો કરો વાત.
અરે આપણા છોકરાની વાત મૂકો તડકે, આપણી જ વાત કરો ને. ઘરે છોકરાનો જન્મ થાય એટલે એની માં કે નાક તો મારા જેવું છે, બાપો કે એની આંખો મારા જેવી છે, કાકો કે એના વાળ મારા જેવા છે હો, મામો કે હાસ્ય મારા જેવું છે. એ છોકરો મોટો થઈને જ્યારે ના કરવાનું કરે ત્યારે બધાય કે ખબર નહીં આ હરામખોર કોના જેવો છે.
એ લ્યો તોય સૌ સૌના ઘરે જાય. આ લોકો તો નવરા છે, આપણે થોડા કઈ નવરા છીએ. હાલો હાલો હવે હાલો.